વિચાર ક્રાંતિમાં હું વિનોદ ભટ્ટ, આપ જોઈ રહ્યા છો. વસુદેવસુતં દેવં કંસચાણૂરમર્દન દેવકી પરમાનંદમ કૃષ્ણં વંદે જગદ્ગુરુ. ભાઈઓ બહેનો, આજે આપણે ગીતાના છઠ્ઠા અધ્યાયની અંદર પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ શ્લોક વિશે ચર્ચા કરીશું. છઠ્ઠા અધ્યાયમાં ભગવાન અર્જુનને કહે છે, શ્રી ભગવાન ઉવાચ અસંશયમ મહાબાહો મનો દુર્નિગ્રહં ચલમ અભ્યાસેન તુ કૌંતેય વૈરાગ્યેણ ચ ગૃહ્યતે. ભગવાન અર્જુનને કહે છે કે હે મહાબાહુ, નિસંદેહ મન ચંચળ તેમજ મુશ્કેલીઓથી વશ થનારું છે, છતાં પણ હે કુંતી પુત્ર, જો અભ્યાસ કરવામાં આવે અને વૈરાગ વડે એને વશ કરવામાં આવે તો મન ચોક્કસ વશ થાય છે. આગળ ભગવાન કહે છે, અસંયતાત્મના યોગો દુષ્પાપ ઇતિ મે મતિ વશ્યાત્મના તુ યતતા શક્યો વાપ્નોમુપાયત. હે અર્જુન, જેનું મન વશમાં કરાયેલું નથી એવા માણસ દ્વારા યોગ દુષ્પ્રાપ્ય એટલે કે પ્રાપ્ત થવો મુશ્કેલ છે, અને જેણે મનને વશ કર્યું છે એવા પ્રયત્નશીલ માણસ દ્વારા સાધન વડે એ પ્રાપ્ત થવું સહજ છે. આ મારો મત છે. ત્યારે અર્જુન કહે છે, અર્જુન વાચ અયતિ હિ શ્રદ્ધાયે પેતો યોગશ્ચલિત માનસ અપ્રાપ્ય યોગ સંસિદ્ધિમ કામ ગતિમ કૃષ્ણ ગચ્છતિ.
અર્જુન કહે છે, હે શ્રી કૃષ્ણ, હે યોગમાં શ્રદ્ધા તો જે યોગમાં શ્રદ્ધા તો ધરાવે છે પરંતુ સંયમી નથી, એ કારણે અંતકાળે જેનું મન યોગથી વિચલિત થઈ ગયું છે, એવો સાધક યોગી યોગની સિદ્ધિને એટલે કે ભગવાનના સાક્ષાત્કારને ન પામતા કઈ ગતિ પામે છે? અર્જુન પૂછે છે, કચ્ચિન્નો ભય વિભ્રષ્ટશ્ચેત છન્નાભ્રમિવ નશ્યતિ અપ્રતિષ્ઠો મહાબાહો વિમૂઢો બ્રહ્મણ પથી. હે મહાબાહો, શું એ ભગવત પ્રાપ્તિના માર્ગમાં મોહ પામેલો અને આશ્રય વિનાનો માણસ છિન્ન ભિન્ન થયેલા વાદળની પેઠે બે બાજુથી ભ્રષ્ટ થઈ નાશ તો નથી પામતો ને? એવું જ્યારે અર્જુન ભગવાનને કહે છે ત્યારે ભગવાન અર્જુનને વારંવાર એક જ વાત કરે છે અને એ છેલ્લે એમ કહે છે કે હે અર્જુન, તું આ બધી ઝંઝટ મૂકી દે અને તારા મનને મને સોંપી દે. મય્યેવ મનઃ આદસ્વ. હે અર્જુન, તું તારું મન મને સોંપી દે, પછી હું તને મોક્ષની પ્રાપ્તિ કરાવીશ, શ્રેય સન્માન પ્રાપ્ત કરાવીશ, એમાં કોઈ શંકાનું સ્થાન નથી. ભાઈઓ બહેનો, આપણા રોજિંદા જીવનની અંદર આપણે સૌ કર્મના બંધનોથી બંધાતા જઈએ છીએ. આપણને સ્મશાનનો વૈરાગ જાગે છે, પરંતુ મનથી, અંતઃકરણથી જ્યારે નિષ્કામ ભાવે અને નિર્લેપ થઈ જ્યારે કોઈ બી કામ પ્રભુને સમર્પિત કરીને કરવામાં આવે ત્યારે મનુષ્ય નિષ્કામ યોગને પ્રાપ્ત કરે છે અને એને સફળતા પ્રાપ્ત થાય છે. ગાયત્રી મંત્રમાં પણ આ જ વાત છે કે ગાયત્રી મંત્ર કરનાર પ્રત્યેક સાધક પોતાના જીવનની અંદર એ સૌમ્યતા, સરળતા, સહજતાને પ્રાપ્ત કરી અને પોતે કર્મોથી ધીમે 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 નિષ્મોહી થઈ અને નિષ્કામ કર્મયોગ તરફ આગળ વધે છે. એટલા જ માટે કહેવામાં આવ્યું છે, ધિયો યો ન પ્રચોદયાત. હે પરમાત્મા, અમને સદબુદ્ધિ પ્રદાન કરો, જેથી કરી અમે સારા વિચારો કરીએ અને સત ચિંતન દ્વારા શ્રેષ્ઠ કાર્યો કરી અને કર્મમાંથી મુક્ત બનીએ અને લોભ મોહ વગર અમારા જીવનને વ્યતીત કરીએ અને અંતે આપના ચરણોમાં આ જીવનને સમર્પિત કરી અને જીવનને ધન્ય બનાવીએ. અસ્તુ. આજની વાત સમાપ્ત.